ગિરનારની લીલી પરિક્રમા આમ તો ખૂબ જ આગવું મહત્વ છે, એક ધાર્મિક મહત્વ છે. એવું કહેવાય છે કે પહેલા દેવી અને દેવતાઓ આ પરિક્રમા કરતા, પણ ત્યારે પ્લાસ્ટિક નહોતું. અત્યારની જે આપણી જનરેશન છે એ પ્લાસ્ટિક વગર રહી નથી શકતું. ક્યાંક ને ક્યાંક પ્લાસ્ટિક છે એ પર્યાવરણને નુકસાન કરે છે અને એટલા જ માટે ગવર્મેન્ટે પણ પ્લાસ્ટિક ઉપર પ્રતિબંધ કર્યો છે કે અભયારણ્યની અંદર પ્લાસ્ટિક ના લઈ જવું. આ જ અભયારણ્યમાં જે બહારથી લોકો આવે છે તે લોકો પ્લાસ્ટિક લઈને ના જાય એટલા માટે જુનાગઢના પ્રકૃતિ મિત્રો દ્વારા તમે જોઈ શકો છો કે જુનાગઢનું જે પ્રકૃતિ મિત્ર છે તેના દ્વારા રૂપાયતન ખાતે એક સ્ટોલ શરૂ કર્યો છે. સ્ટોલની અંદર તમે જોઈ શકો છો કે ખાદ્ય વસ્તુઓ જે છે એ પ્લાસ્ટિકના જબલામાં હોય છે, એને લઈ અને એની બદલે તેમને કાપડની થેલી આપવામાં આવે છે, જેથી કરીને આ પ્લાસ્ટિક છે જંગલમાં જતું અટકે. આપણે જે રીતનો એનો આખો કોન્સેપ્ટ છે એ જોઈએ કે કઈ રીતની આખી વાત છે. તમે જોઈ શકો અત્યારે કે મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ આવી રહ્યા છે અને અંદર જઈ રહ્યા છે. ભવનાથની અંદર મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ છે. આપણે અહીંયા જે વ્યક્તિ છે એમને પૂછીશું કે પ્લાસ્ટિક અટકાવવા માટે એના દ્વારા શું કામગીરી કરવામાં આવે છે. ખાસ જે અત્યારે પ્રકૃતિને બચાવવા માટેનો એક પ્રયાસ છે તમારો, તો પ્લાસ્ટિકને અટકાવવા માટે કે જે જંગલમાં ન જાય અને પર્યાવરણ બચે એ માટે કઈ રીતનો કોન્સેપ્ટ છે તમારો, કેટલા વર્ષથી કરો છો, અમારા દર્શક મિત્રોને માહિતી આપશો પ્લીઝ.
મારું નામ મેરે હિતેશ અને મારા પ્રકૃતિ મિત્રના કો ફાઉન્ડેશન શ્રી ચિરાગ બેનમ ગોસાઈના માર્ગદર્શન હેઠળ અમે જે બધા વેરાવળથી અત્યારે આવી રહ્યા છીએ અને અમે બધા 11 વર્ષ, છેલ્લા 11 વર્ષથી આવી રીતના ગિરનારની પરિક્રમામાં એક દિવસ પહેલા આવી જઈએ છીએ અને લોકો પાસેથી પ્લાસ્ટિક કલેક્ટ કરી લે છે. તેથી અમે એટલું પ્લાસ્ટિક જંગલમાં જેટલા જતા અટકાવી શકીએ, જેના લીધે જંગલમાં પ્લાસ્ટિકનો પ્રદૂષણ ન થાય અને લોકો પાસેથી જે થેલીઓમાં નાસ્તા લઈને આવે છે, જે બધું સામાન લઈને આવે છે એ કાઢી અને અમે એને કાપડની થેલી આપીએ છીએ. છેલ્લા 11 વર્ષથી અમારી પ્રકૃતિ મિત્રની ટીમ કાપડની થેલીઓ આપી અને લોકો પાસેથી વિનામૂલ્યે પ્લાસ્ટિકની થેલી લઈ અને તેને એક્સચેન્જ કરી આપે છે. આ જોઈ લો તમે, અમે છેલ્લા 2 દિવસથી આવ્યા છે ત્યાં એટલો પ્લાસ્ટિકનું કલેક્શન અમે જંગલમાં જતા અટકાવ્યું છે. અમારો દ્રઢ નિર્ણય એ છે કે જંગલમાં પ્લાસ્ટિક ન જવું જોઈએ, જેથી કરીને પ્રાણી પક્ષીઓને નુકસાન ન થાય અને જંગલ પ્રદૂષણ ન થાય. એ રીતના અમારો દ્રઢ નિર્ણય છે. એટલે અમારી પ્રકૃતિ મિત્રની ટીમ આવી રીતના જો કામ 5 પરિક્રમા ચાલુ છે ત્યાં સુધી આવી રીતના કામ કરતા રહેશે. એટલે જેમ બને તેમ અમારાથી જેટલું પ્લાસ્ટિક જંગલમાં જતા અટકાવવાનું રોકાશે અમે કરી શકતો. અમારો દરેક સંકલ્પ છે કે જંગલમાં પ્લાસ્ટિક જવું જ ન જોઈએ.
મિત્રો, તો આજે એક પ્રકૃતિ મિત્રની ટીમ કે જેને આટલી મોટી સંખ્યામાં પ્લાસ્ટિક જતું જંગલમાં અટકાવ્યું. આ કોન્સેપ્ટ ફક્ત આ વર્ષ માટે જ નથી, દર વર્ષે આ કોન્સેપ્ટ છે. કેટલા સમયથી તમે આ કોન્સેપ્ટ કરો છો?
સર, અમે દરેક છેલ્લા 11 વર્ષથી આવી રીતના કલેક્ટ કરીએ છીએ પ્લાસ્ટિક.
તો અંદાજે કેટલા ટન પ્લાસ્ટિક જતું અટકાવ્યું હશે?
અમે દર વર્ષે લગભગ 5 થી 6 ટન જતા પ્લાસ્ટિક જંગલમાં જતા અટકાવીએ છીએ.
મિત્રો, 11 વર્ષથી આ 6 ટન જેટલું પ્લાસ્ટિક અટકે ને 66 ટન જેટલું પ્લાસ્ટિક અત્યાર સુધીમાં જંગલમાં જતું અટક્યું છે.
અને
અને અત્યારે ગવર્મેન્ટ પણ આ બાબતમાં સખત રીતે કડક છે. તમે ખાસ જોઈ શકો તો જુનાગઢ મહાનગરપાલિકા દ્વારા પણ સિંગલ યુઝ ઉપર પ્લાસ્ટિક પ્રતિબંધ કરવામાં આવ્યો છે. અહીંયા એક બોર્ડ લગાડેલું છે, હું તમને બતાવું છું કે જેમાં સ્પષ્ટ લખેલું છે કે પ્લાસ્ટિક સ્ટીક સાથેના ઇયરબડ્સ, ફુગ્ગા માટે વપરાતા પ્લાસ્ટિક સ્ટીક, પ્લાસ્ટિક સ્ટીકના ઝંડાઓ, આઈસ્ક્રીમ અને કેન્ડી સ્ટીક, પ્લાસ્ટિકની પ્લેટ, ગ્લાસ, સ્ટીકર, પ્લાસ્ટિકના સ્ટ્રો, પ્લાસ્ટિકની ટ્રે, નિમંત્રણ કાર્ડ, સિગરેટના પાકેટ, આ બધી વસ્તુ ઉપર હાલ પ્રતિબંધ છે. છતાં પણ ક્યાંક ને ક્યાંક કોઈ રીતે બહારથી આવતા યાત્રાળુઓ છે એ આ જંગલની અંદર પ્લાસ્ટિક લઈ જતા હોય છે અને આ જ પ્લાસ્ટિકને પછી અન્ય સેવાભાવી સંસ્થાઓ છે, જેમ કે વસુંધરા નેચરલ ક્લબ, સાધુ સંતો દ્વારા આને પ્લાસ્ટિકને હટાવવા માટે અને કચરો ભેગો કરવા માટેની એક ઝુંબેશ હાથ ધરવામાં આવતી હોય છે. આવી જ વાતો સાથે આપણે ફરી મળતા રહીશું. અને ખાસ મિત્રો, આ પ્રકૃતિ મિત્રની ટીમની કામગીરી આપને કેવી લાગી એ કોમેન્ટમાં ખાસ જણાવશો અને આવી જ વાતો સાથે આપણે ફરી મળતા રહીશું. ત્યાં સુધી મને રજા આપશો. સાગર નિર્મલ, જુનાગઢ.